શું કરવું ને સાગર, મને ખબર નથી પડતી. એમાં જો આ લોનું માથે બેંકની લોનું માથે લોનું, હું તો હપ્તા ભરીને ભરીને ભલામણા થાકી ગયો. એલા રાતે નીંદર નથી આવતી. લે હાસુ માનીશ તું, ખીચડી ખાઈને હું પડે ત્યારે જ નીંદર આવે છે. લે આવું છે બધું, આ ઉપાધિ વધારે. લે શું કરવાનું મારે?
હે ભૂરા કાકા, હમણાં તમે મોટર લીધી લાગે.
એટલે આ તમને કહે છે કોણ, મને તો એ ખબર નથી પડતી. એટલે આ હું ઘરેથી નીકળ્યો ને આ ત્યાંથી ત્રણ જણાએ મને કીધું ભૂરા કાકા મોટર લીધી, ભૂરા કાકા મોટર. આ તમને કીધું કોને એમ કહું છું?
હમણાં કરશન કાકા બીડી લેવા આવ્યા ને એને કીધું.
ભૂરે મોટર લીધી એમ?
હા.
મારા કરશન કાકાને પકડવા પડશે. મને આ તમને બધા ઠૂઠે કોણ ચડાવે છે ખબર નથી પડતી.
મેં સાંભળ્યું છે.
તમે સાંભળ્યું છે?
હા.
સણોસરા ઠેઠ સમાચાર મળી ગયા કે ભૂરા કાકાએ મોટર લીધી.
હા. હા.
આ કરશન કાકા તો શું કરે છે ને એ ખબર નથી પડતી. મારે હવે કરશન કાકાને પકડવા પણ વાડી આવી છે અત્યારે, ક્યાં આવી છે?
હવે વાડીએ જો ભૂરા કાકા.
આ હારું હજી ભગાન નથી ખબર પડી, નકર ભગો આ ભાંગરા જ વાટે છે. એટલે આ મારી જ કરતા હોય, આખો દી મારી જ કરતા હોય. એટલે આ સણોસરા કોણ કે ઈ? આ ભાઈ ન્યા ઠેઠ સમાચાર મળી ગયા. લે.
કરશન કાકા જ હોય ને.
કરશન કાકા દહીણું ધરાવવા ગયા છે એવું લાગે છે. આવું છે. હવે કરશન કાકા ગામમાં કોઈ દહીણું ધરી નથી દેતું. હવે અહીંયા ઠેઠ પોગે, શું કરવાનું? અહીંયા બધે કરશન કાકા એ બૂચ જ માર્યા લે. તો પછી અહીંયા દરાવા જાય કે ન જાય? અને આ હા હા ભાઈ કરે. હવે હું કરશન કાકાને પકડું. બીડી લેવા આવ્યા હતા, મોટરનું કઈ ગયા.
બીડી લેવા આવ્યા હતા.
એટલે મને ત્રણે જણાએ કીધું, ઘરેથી નીકળો ને કે ભૂરા કાકા મોટર લીધી. મેં કીધું કીધું કોને તમને? મારા દીકરા બોલ્યા ને, પણ કરશન કાકાને હાકો એવું બોલે ને, બીએ બહુ બધા સમજો તું, આ બધું એવું છે. કાંઈ વાંધો ને, હવે હું કરશન કાકાને છે ને પકડું. એલા આ સામુ આય શું કરતો છે સામો? એલા આ પણ એલા સામા તું
તમે મોટર લીધી.
ભૂરા કાકા.
ભૂરા કાકા મોટર લીધી તમે, તો તમે કઈ મીઠાઈ અમે ખવડાવી. હાલો.
પણ એલા તમને કહે છે કોણ આ મેં મોટર લીધી એમ કોણ કહે છે તમને?
કરશન કાકા કઈ ગયા આખા ગામમાં ચોકલેટ વેચાવી છે.
અરે એની મને આ કરશન કાકા એ તો ભાઈ રે કરી એની મને એ આખા ગામમાં અર્જન મોટર મોટર થાય છે. આને આ વાડીએ ને વાડીએ પડ્યો રહ્યો છે, આને ખબર પડી ગઈ મેં મોટર લીધી. નનકો નથી ચોકલેટ ખામાં એલા ચોકલેટ
અરે ચોકલેટો વેચું તમારા હિસાબે.
એલા હા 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 કરશન કાકા એ તો આખા ગામમાં મારો ભાંગરો વાટ્યો, શું કરવાનું મારે?
હા એમ કરશન કાકા ભગો બરોબર આખા ગામમાં કઈ ગયા હે.
આખા ગામમાં ગાંગરે. ઓહો હો, હા એની મને ભાઈ કરી
એ કે કાકા કે મોટર લીધી આપણે,
તમે મને
નો દે તો હું
તમે નો દે તમે ચોકલેટ ખવડાવી તો શું કરું?
હજી હા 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 અર્જણ, આ મોંઘવારી કેવી, તમે મોંઘવારી તો કેવી, આમ તમે વિચાર તો કરો.
તો ભૂરા કાકા, તમે મોટર લીધી એનું હું?
એટલે મોટર નું તમને કહે છે કોણ આ બધાને?
આખું ગામ કે.
એમ નહીં, તને કીધું અહીં મોટર નું?
હા.
એટલે મોટર નું પણ તમને કોણ કહી ગયું એમ?
તો અમને ગામ વાળા કહી જાય.
ઓહો હો હો હો, આ કરશન કાકાના કામ હોય. કરશન કાકા એ હું હમણાં સાગાની દુકાન ગયો ને તો અહીંયા બીડી જોડી લેવા ગયા હતા ને તો કરશન કાકા એ સાગાને કહી દીધું કે ભૂરાએ મોટર લીધી છે અને આ તમને હોતા ને કરશન કાકા જ ગાંગરા હોય લ્યો ને.
તો ભૂરા કાકા, તમે મોટર લીધી, ઉદઘાટન તો કઈક કરો.
એટલે આવું છે બધું, શું કરવાનું? એટલે આ બધાને મોટર નું કોણ કેતું હશે કઈ ખબર નથી પડતી. કા ભના?
તો થોડું
તને મોટર ના સમાચાર મેલા લાગે છે? નૈમિષ ની દુકાને તો આપણે આવી ગયા છે. આ હા હા હા, એલા આપણે નૈમિષ ની દુકાને તો આવી ગયા, જગા કાકાની દુકાન છે. લાઈને આકર બકાલું બકાલું થોડુંક લેતા જાય, આ બધા ચા પાણી પીએ ને, લાઈ બકાલું બકાલું લઈ જાય. એટલે આ ગામ આખામાં ઓલા કરશન કાકા એને છે ને ભાંગરા જ વાયટા છે. હવે અહીં થાય એમ હાસુ, અહીં છે તો ખરા માણસો જાજા. લાઈ નેમિષ પાસે જવા દે, કેમ થાય છે. લા નેમિષ, શું કરેસ તું? શું હાલે નેમિષ તારે? એલા લખવાનું ન હોય ભલામણ, આખી જિંદગી આપણે લેખ લેખ જ કરવાનું ભલામણ, લેખ લેખ જ કરવાનું, બીજું કઈ કરવાનું જ નહીં. શું હાલે નૈમિષ?
શાંતિ છે. આ મેં ખબર આપી હતી, ભૂરા કાકા મોટર લીધી છે.
એની માને આ તમને કહે છે કોણ? એટલે તમને કહે છે કે આ મોટર નું તમને કહે છે કોણ એ ખબર નથી પડતી.
હા, મને કહી ગયા કરશન કાકા કે ભૂરા કાકાએ મોટર લીધી છે.
ઓહો, હવારના પોરમાં મોઢું ધોયા વિના ચા પીવા આવી ગઈ છે ને અહીં ગાંગરીને ગયા છે.
હા.
ઓહો, આ કરશન કાકા એ તો ભાંગરા વાયટા છે ને મને આખા ગામમાં નેમિષ, હું ઘરેથી નીકળ્યો ને અત્યાર સુધીમાં તું પાંચમો છો લે. એ કે ભૂરા કાકા મોટર લીધી, મોટર લીધી, એમ જ થાય છે. આવું છે બધું. હવે આ મારે શું કરવું? અને આ ગામમાં કરશન કાકા ગાંગરીને બેઠા છે એવું બધું છે. ઓહો હો હો હો. હા હા.
મોટર લીધી તમે, હમાસા સાંભળ્યા મેં.
અરે આવો આવો દિનેશ કુમાર આવો. એટલે તમને આ મોટરના હમાસા તમને દીધા કોને એમ ખબર નથી પડતી મને.
હા, હમાસા તો આવી
ભૂરા કાકા, તમે મોટર લીધી છે?
એલા હા હા, એલા ગામ આખામાં ઓલા કરશન કાકા જ ગાંગરતા છે એવું લાગે છે. એટલે તને ખબર પડી ગઈ મેં મોટર લીધી? એલા હા હા હા, આ કરશન કાકા એ તો ભાંગરા જ વાઈટા છે. એલા ભગવાન કરશન કાકા ને બે ને કામ જ નથી એ બીજું કાંઈ. મોટર મોટર થાય સવારનું ભલા. આવું છે.